ભગવાન વિષ્ણુના ચાર ધામોમાંનું એક દ્વારકા ગુજરાતના જામનગર જિલ્લામાં અરબી સમુદ્રના કિનારે આવેલું એક નાનું શહેર છે, જ્યાં દૂર દૂરથી હજારો કૃષ્ણ ભક્તો ભગવાનના દર્શન કરવા આવે છે. દ્વારકાનું નિર્માણ. ભાગવત પુરાણના દસમા અધ્યાયમાં જણાવ્યા મુજબ, કંસનો વધ કર્યા પછી શ્રીકૃષ્ણ મથુરામાં યાદવ વંશ સાથે રહેવા લાગ્યા. કંસના મૃત્યુથી ગુસ્સે ભરાયેલા તેના સસરા જરાસંધે મથુરા પર હુમલો કર્યો. જરાસંધે મથુરા પર કુલ સત્તર વાર હુમલો કર્યો. આ સતત હુમલાઓથી કંટાળીને શ્રીકૃષ્ણે મથુરા છોડીને બીજે ક્યાંક જવાનો નિર્ણય કર્યો. તેમણે સમુદ્ર પર એક વિશાળ શહેર બનાવવાનો આદેશ આપ્યો, પરંતુ સાગર દેવતાની પરવાનગી વિના આ શક્ય ન હતું. ત્યારે શ્રીકૃષ્ણ સમુદ્ર દેવતા પાસે પ્રાર્થના કરવા ગયા. સમુદ્ર દેવતા પ્રસન્ન થયા અને શ્રીકૃષ્ણને સમુદ્રની વચ્ચે બાર યોજન જમીન આપીને આશીર્વાદ આપ્યા. આ જમીન પર ભગવાન વિશ્વકર્માએ દ્વારકાનું નિર્માણ કર્યું. દ્વારકા એક ખૂબ જ સુવ્યવસ્થિત શહેર હતું, જે આજના સમયના નગર આયોજનને પણ માત આપી શકે તેમ હતું. રસ્તાઓ, સોનાના મહેલો, મોટા મોટા દરવાજા, બગીચાઓ, તળાવો બધું જ ભવ્ય માળખાથી બનાવવામાં આવ્યું હતું. શહેરની વચ્ચે શ્રીકૃષ્ણનો મહેલ હતો, જે અહીંની સૌથી સુંદર ઇમારત હતી. જ્યારે આ શહેરનું નિર્માણ થયું ત્યારે શ્રીકૃષ્ણ પોતાના પરિવાર અને સમગ્ર યાદવ રાજવંશને પોતાની અદ્ભુત શક્તિથી મથુરાથી અહીં લઈ આવ્યા. ત્યારબાદ તેઓ મથુરા ગયા અને જરાસંધ તથા કાલાયવન સાથે યુદ્ધ કર્યું. પોતાની જીત પછી ભગવાન શ્રીકૃષ્ણ દ્વારકા પાછા ફર્યા અને પોતાના પરિવાર સાથે સુખેથી જીવન પસાર કરવા લાગ્યા. પરંતુ આ દુનિયામાં જન્મેલો દરેક જીવ જે રીતે સુખ દુઃખના ચક્રમાં ફસાયેલો હોય છે, શ્રીકૃષ્ણ પણ આ ચક્રનો હિસ્સો હતા. થોડા સમય પછી પાંડવો અને કૌરવો વચ્ચે મહાભારતનું યુદ્ધ શરૂ થયું, જ્યાં શ્રીકૃષ્ણ અર્જુનના સારથી બનીને મહત્વની ભૂમિકા ભજવી રહ્યા હતા. આ ભયંકર યુદ્ધ અઢાર દિવસ સુધી ચાલ્યું અને આખરે પાંડવો વિજયી થયા. જ્યારે કૌરવોની માતા ગાંધારી પોતાના પુત્રોના મૃતદેહો જુએ છે, ત્યારે તે યુદ્ધ માટે શ્રીકૃષ્ણને દોષી ઠેરવે છે. તે ગુસ્સામાં શ્રીકૃષ્ણને શાપ આપે છે કે જે રીતે તેના પુત્રો અને તેના વંશનો નાશ થયો, તે જ રીતે છત્રીસ વર્ષ પછી ભગવાન શ્રીકૃષ્ણના વંશનો પણ નાશ થઈ જશે. ભગવાન શ્રીકૃષ્ણ જાણતા હતા કે પરસ્પરની લડાઈને કારણે તેમનો રાજવંશ સમાપ્ત થઈ જશે, તેથી તેમણે એ શાપ સ્વીકારી લીધો. પરંતુ માતા ગાંધારીના શાપ ઉપરાંત બીજો એક શાપ પણ હતો, જે યાદવ વંશના વિનાશનું કારણ બન્યું. એકવાર દ્વારકા નજીક આવેલા એક પવિત્ર સ્થળ પિંડારક પર ઘણા મોટા સાધુઓ આવ્યા હતા. તેમને જોઈને ભગવાન શ્રીકૃષ્ણના પુત્ર સાંબ અને તેના કેટલાક મિત્રોએ સાધુઓ સાથે મજાક કરવાની યોજના બનાવી. એક ગર્ભવતી મહિલાનો વેશ ધારણ કરીને સાંબ સાધુઓ પાસે ગયો અને પોતાના બાળક વિશે પૂછવા લાગ્યો.
તેની આ હરકતથી સાધુઓ નારાજ થયા અને છોકરાઓને શાપ આપ્યો કે સાંબ એક લોખંડની મૂસળને જન્મ આપશે, જે યાદવ વંશના વિનાશનું કારણ બનશે. છોકરાઓએ જોયું તો સાંબાના કપડામાં ખરેખર લોખંડની મૂસળ હતી. જ્યારે શ્રીકૃષ્ણના દાદા રાજા ઉગ્રસેનને આ વાતની જાણ થઈ ત્યારે તે મૂસળનો ટુકડા કરીને સમુદ્રમાં ફેંકી દેવામાં આવ્યા. એક માછલીએ તે ટુકડા ગળી લીધા. તે માછલી માછીમારોના ઝાડમાં ફસાઈ ગઈ અને જ્યારે તેને કાપવામાં આવી ત્યારે તે જ લોખંડનો ટુકડો તેના પેટમાંથી બહાર નીકળ્યો. એક શિકારીએ તે ટુકડાનો ઉપયોગ ઝેરી તીર બનાવવા માટે કર્યો. છત્રીસ વર્ષ વીતી ગયા અને ગાંધારીનો શાપ પૂરો થવાનો હતો. યદુવંશ દારૂના નશામાં ડૂબેલો હતો. ધીમે ધીમે તેઓ એકબીજા સાથે લડવા લાગ્યા. આ લડાઈ એટલી બધી વધી ગઈ કે યદુવંશ વચ્ચે યુદ્ધ ફાટી નીકળ્યું. ભગવાન શ્રીકૃષ્ણના પુત્રો પણ એકબીજા સાથે લડવા લાગ્યા. ધીમે ધીમે આખો રાજવંશ ખતમ થઈ ગયો. આ ઉપરાંત બલરામ પણ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. આ જોઈને ભગવાન શ્રીકૃષ્ણ એક પીપળાના વૃક્ષ નીચે બેસી ગયા. તે જ વખતે જારા નામના એક શિકારીએ તેમને હરણ સમજીને તીર માર્યું. તે એ જ શિકારી હતો જેણે માછલીના પેટના ટુકડામાંથી તીર બનાવ્યું હતું. તે ઝેરી તીર ભગવાન શ્રીકૃષ્ણના પગમાં વાગ્યું. આ રીતે ભગવાન શ્રીકૃષ્ણ પણ આ દુનિયા છોડીને પોતાના ધામ પાછા ફર્યા. સમુદ્રમાં વિલીન અને શોધ. જ્યારે અર્જુનને આ બધું જાણવા મળ્યું ત્યારે તે દોડતા દ્વારકા પહોંચ્યા. ત્યાંનું દ્રશ્ય જોઈને તેમનું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. આખી દ્વારકા આગમાં સળગી રહી હતી, પણ અર્જુને પોતે જ યોજના બનાવી અને ભગવાન શ્રીકૃષ્ણના વચન પ્રમાણે તેમણે ત્યાંથી તમામ સ્ત્રીઓ અને બાળકોને સુરક્ષિત બહાર કાઢી લીધા. જેમ જેમ દ્વારકા ખાલી થઈ તે સમુદ્રમાં વિલીન થઈ ગઈ. ભગવાન શ્રીકૃષ્ણની દ્વારકા હંમેશ માટે અરબી સમુદ્રમાં ખોવાઈ ગઈ. આજે દ્વારકા બે ભાગોમાં વહેંચાયેલી છે, દ્વારકા અને બેટ દ્વારકા. દ્વારકા સમુદ્રના કિનારે આવેલું એક શહેર છે, જ્યારે બેટ દ્વારકા સમુદ્રની વચ્ચે એક ટાપુ છે. ઘણા વર્ષો સુધી દ્વારકાને માત્ર એક વાર્તા અને દંતકથા માનવામાં આવતી હતી. બહુ શોધખોળ પછી પણ કોઈ પુરાવા મળ્યા ન હતા કે આ સુંદર શહેર ખરેખર સાચું હતું. ઓગણીસો ત્રીસમાં શોધ શરૂ થઈ અને દ્વારકામાં ઘણા ખંડેર મળ્યા. ઓગણીસો ત્રેસઠમાં અહીં પહેલીવાર ખોદકામ થયું, જ્યાં ઘણા જૂના અવશેષો અને મૂર્તિઓ મળી. ત્યારબાદ ઓગણીસો ત્યાસીથી ઓગણીસો નેવુંની વચ્ચે ડૉક્ટર એસ આર રાવ અને તેમની ટીમે આ મિશનને આગળ વધાર્યું. ઘણા દિવસ પાણીમાં શોધ કર્યા પછી તેમને પાણીની નીચે એક અદ્ભુત શહેરના ખંડેર મળ્યા. શહેરની દિવાલોના મજબૂત પાયાની સાથે સાથે ઘણા પથ્થરો, સ્તંભો અને સિંચાઈ વ્યવસ્થા હતી. આ ખંડેર ભગવાન શ્રીકૃષ્ણના રાજ્ય દ્વારકા સાથે જોડાયેલા છે કે નહીં તે જાણવા માટે પુરાતત્વવેદોએ પથ્થરોનું કાર્બન ડેટિંગ કરાવવાનું નક્કી કર્યું. ડૉક્ટર નરહોરી આચાર્યે ગણતરી કરી છે કે મહાભારતનું યુદ્ધ એકત્રીસો છવ્વીસ ઈસવીસન પૂર્વે થયું હતું અને આ પથ્થરોના કાર્બન ડેટિંગ પરથી જાણવા મળ્યું કે આ પથ્થરો તે સમય સાથે ઊંડાણપૂર્વક જોડાયેલા છે.
પુરાતત્વવેદોએ સમુદ્રની નીચે આ શહેરના વિસ્તારને માપવાનું શરૂ કર્યું અને નવાઈની વાત તો એ છે કે આ વિસ્તારનું માપ બાર યોજન હતું, જે ભાગવત પુરાણ પ્રમાણે શ્રીકૃષ્ણને મળેલી જગ્યાનું માપ હતું. બસ આટલું જ નહીં, અહીં ઘણા લંગર એટલે કે એન્કર પણ મળ્યા છે, જે દર્શાવે છે કે દ્વારકા એક ઐતિહાસિક બંદર હતું. પૈસાની અછતના કારણે ખોદકામ અટકી ગયું હતું, પરંતુ બે હજાર સાતમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે તેને ફરીથી શરૂ કર્યું અને આજે પણ આ ખોદકામ ચાલુ છે. આજકાલ ઘણા લોકો પ્રાચીન કથાઓને માત્ર પૌરાણિક વાર્તાઓ માને છે, પરંતુ માત્ર દ્વારકા જ નહીં, બીજી ઘણી શોધો પણ એવી છે જે સાબિત કરે છે કે આ ધરતી પર મનુષ્યોનું અસ્તિત્વ માત્ર હડપ્પા અને મોહેન્જો દડોના સમયનું જ નહીં, પરંતુ તેનાથી પણ હજારો વર્ષો પહેલાંનું છે.